નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું હિનલ જોગાણી. આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાંથી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં તમારી સમક્ષ gala assignment બુક 2026ના વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર 3ના વિભાગ સીનું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન લઈને આવી ચૂકી છું. અગાઉના લેક્ચરમાં આપણે આ વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર 1 અને 2 ઉપરાંત પ્રશ્નપત્ર 3ના વિભાગ એ અને બીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. જો વિડીયો તમારે જોવાનો બાકી હોય તો એમની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. અને જો અસાઇનમેન્ટ બુક તમારે ઘરે બેઠા પ્રાપ્ત કરવી હોય તો આ બુક મેળવવા માટેની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ઉપરાંત અહીં આપેલી વેબસાઇટ www.navneetstore.com પરથી પણ તમે આ બુક ઘરે બેઠા પ્રાપ્ત કરી શકો છો. અને જો આ બુકની ફ્રી આન્સર કી તમારે ઘરે બેઠા પ્રાપ્ત કરવી હોય તો બુકની પાછળની તરફ જે સ્કેનર આપેલું છે, જેવું તમે તમારા મોબાઈલની અંદર આ સ્કેનર સ્કેન કરશો એટલે તમારા મોબાઈલની અંદર સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન ડાઉનલોડ થશે. એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ તેમાં જે બેઝિક માહિતી માંગે છે એ તમે એડ કરશો. ત્યારબાદ એમની અંદર એડ કરવાનો આવે છે એક્સેસ કોડ, જે બુકની અંદર અહીંયા પાછળની બાજુએ આપેલો છે. જેવો એક્સેસ કોડ એડ કરશો એટલે તમારા સ્માર્ટફોનની અંદર ફ્રી આન્સર કી આવી શકે છે. અને ત્યાર પછી જો આ બુકનું તમારે માસ્ટર સોલ્યુશન પણ પ્રાપ્ત કરવું હોય તો આ માસ્ટર સોલ્યુશન ટૂંક સમયમાં નજીકના બુક સેલરને ત્યાંથી તમને ઉપલબ્ધ થઈ શકે છે, ત્યાંથી તમે પ્રાપ્ત કરી શકો છો. ઉપરાંત નવનીત કંપની દ્વારા તમારા પરીક્ષાની તૈયારી યોગ્ય રીતે કરવા માટે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે એ જુદા જુદા તમામ વિષયો માટે ઉપલબ્ધ થયા છે. આ કોઈ પણ વિષયના જે પ્રશ્ન સંગ્રહો છે તમને નજીકના બુક સેલરને ત્યાંથી પ્રાપ્ત થઈ શકે છે. તો શરૂ કરીએ આપણે આજના લેક્ચરના પ્રશ્નપત્ર 3ના વિભાગ સીનો પ્રશ્ન નંબર 38. નીચેના વિધાનોને રાસાયણિક સમીકરણોમાં રૂપાંતરિત કરો અને ત્યારબાદ તેઓને સમતોલિત કરવાના છે. કયા કયા વિધાનો આપેલા છે? તો પહેલું વિધાન છે હાઇડ્રોજન વાયુ નાઇટ્રોજન વાયુ સાથે સંયોજાઈને એમોનિયા બનાવે છે. હાઇડ્રોજન વાયુ એટલે કે H2 વાયુ છે, નાઇટ્રોજન વાયુ એટલે N2ની સાથે સંયોજાય છે, બંને ભેગા થાય છે અને છેલ્લે સંયોજન નિપજ શું આપણને મળે છે? એમોનિયા, જેનું અણુસૂત્ર છે NH3. ત્યાર પછી આપણે એમને સંતુલિત કરવાના છે, એટલે અહીંયા નાઇટ્રોજન એટલે N2, અહીંયા નાઇટ્રોજનની સંખ્યા કેવી છે? 1, તો આગળ આપણે કેટલા મૂકેલા છે? 2. ત્યાર પછી અહીંયા હાઇડ્રોજનની સંખ્યા કેવી આપેલી છે? 2, પરંતુ નિપજમાં હાઇડ્રોજનની સંખ્યા કેટલી હતી? 3, અને અહીંયા 2 એટલે 3 દુને 6 હતા, એટલે હાઇડ્રોજનની આગળ આપણે કેટલા મૂક્યા? 3. પરિણામે આ સમીકરણ કેવું થઈ ગયું? સમતોલિત. ત્યાર પછી બીજું વિધાન આપેલું છે હાઇડ્રોજન સલ્ફાઇડ વાયુ, જેનું અણુસૂત્ર થાય છે H2S. ત્યાર પછી હવામાં બળીને એટલે દહન પામે છે, તો ઓક્સિજનની સાથે પ્રક્રિયા થશે, દહન પામે અને એમાંથી મુક્ત કરે છે સલ્ફર ડાયોક્સાઇડ અને પાણી. પાણીનું અણુસૂત્ર આપણને ખ્યાલ જ છે H2O અને સલ્ફર ડાયોક્સાઇડ એટલે SO2.
સમીકરણને આપણે સમતોલિત કરીએ. H2S, જેમાં હાઇડ્રોજનની સંખ્યા કેટલી થાય છે? 2. જ્યારે નિપજમાં જોઈએ તો પણ હાઇડ્રોજનની સંખ્યા કેટલી? 2 H2Oમાં. ત્યાર પછી સલ્ફરની સંખ્યા અહીંયા 1 આપેલી છે, જ્યારે આ નિપજની અંદર પણ સલ્ફરની સંખ્યા કેવી છે? 1. ઓક્સિજનની સંખ્યા 2 છે, નિપજમાં ઓક્સિજન 2 અને 1 કેવું છે? 3. એટલે આ સમીકરણ કેવું છે? સમતોલિત નથી. તો સમીકરણને સમતોલિત કરવા માટે હાઇડ્રોજન સલ્ફાઇડની આગળ ફરી પાછા આપણે 2 મૂક્યા, ઓક્સિજનની આગળ 3, સલ્ફર ડાયોક્સાઇડની આગળ 2 અને પાણીની આગળ 2 મૂકીએ એટલે સમીકરણ કેવું થઈ જાય છે? સમતોલિત સમીકરણ બની જાય છે. આગળ ત્રીજું વિધાન જોઈએ. પોટેશિયમ ધાતુ, જેની સંજ્ઞા થાય છે કે, પાણીની સાથે પ્રક્રિયા કરે છે, એટલે H2O ની સાથે પ્રક્રિયા કરીને પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ એટલે KOH ઉત્પન્ન કરે છે અને સાથે સાથે આપણને શું આપે છે? હાઇડ્રોજન વાયુ, એટલે H2 વાયુ છે એ આપણને મુક્ત થાય છે. સમીકરણ જોઈએ આપણે. H2O ની અંદર હાઇડ્રોજનની સંખ્યા 2, જ્યારે નિપજમાં પણ H2 hydrogen 2 2 અને 1 કેવું છે? 3. એટલે આ સમીકરણ સમતોલિત નથી. તો હાઇડ્રોજનમાં પાણીની આગળ ફરી પાછા 2 મૂકીએ તો 2 દુ અને 4. જ્યારે નિપજમાં KOH ની આગળ 2 મૂકીએ એટલે 2 હાઇડ્રોજન અને હાઇડ્રોજનમાં પણ 2, એટલે 4 હાઇડ્રોજન થઈ ગયા. ત્યાર પછી ઓક્સિજનની સંખ્યા અહીંયા જોઈએ તો 2, નિપજમાં પણ ઓક્સિજનની સંખ્યા કેવી છે? 2. અહીંયા પોટેશિયમની સંખ્યા 1 હતી તો આગળ 2 મૂકીએ એટલે 2 પોટેશિયમ, જ્યારે નિપજમાં આગળ 2 મૂકેલા છે એટલે 2 પોટેશિયમ થઈ જાય છે. પરિણામે આ સમીકરણ પણ કેવું બની જાય છે? સમતોલિત રાસાયણિક સમીકરણ બની જાય છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. થર્મિટ પ્રક્રિયા છે એ સમીકરણ સહિત સમજૂતી આપવાની છે, એટલે સમજાવવાની છે. થર્મિટ પ્રક્રિયા કોને કહેવાય? તો જે વધુ સક્રિય ધાતુઓ છે એ તેનાથી ઓછા પ્રકારની સક્રિય ધાતુઓને પોતાના સંયોજનની અંદરથી વિસ્થાપિત કરી શકે છે. એટલે વધુ સક્રિય ધાતુ ઓછી સક્રિય ધાતુનું વિસ્થાપન કરે છે. આ જે વિસ્થાપનની પ્રક્રિયા છે સૌથી વધારે ઉષ્માક્ષેપક હોય. જો ઉષ્માક્ષેપક હોય તો આપણને જે ધાતુ મળે છે એ ધાતુ છે એ પીગળેલી અવસ્થામાં પ્રાપ્ત થાય છે, જે પ્રક્રિયાને શું કહેવાય? થર્મિટ પ્રક્રિયા. ઉદાહરણ અહીંયા આપેલું છે. આયર્ન ઓક્સાઇડ, જેમનું બીજું નામ છે ફેરિક ઓક્સાઇડ, જેનું અણુસૂત્ર થાય છે Fe2O3. એ એલ્યુમિનિયમ ધાતુ સાથેની જો પ્રક્રિયા કરે છે તો એલ્યુમિનિયમ ધાતુ સાથેની પ્રક્રિયા કરતા જે આપણને Fe ધાતુ મળે છે એ પીગળેલી અવસ્થામાં મળે છે અને જે પીગળેલી અવસ્થામાં Fe ધાતુનો ઉપયોગ છે એ રેલવેના પાટા બનાવવા અથવા તો મશીનના તિરાડ પડેલા જે ભાગો છે એમને જોડવા માટે કરવામાં આવે છે. અહીંયા નીચે સમીકરણ આપેલું છે. Fe2O3ની પ્રક્રિયા જ્યારે એલ્યુમિનિયમ ધાતુ સાથે કરવામાં આવે છે તો એલ્યુમિનિયમ ધાતુ આયન છે એટલે Fe ધાતુનું શું કરે છે? વિસ્થાપન કરે છે. પરિણામે સંયોજન એલ્યુમિનિયમ ઓક્સાઇડ Al2O3 બને છે અને જે આયન ધાતુ છૂટી પડે છે આપણને પીગળેલી અવસ્થામાં, સોરી, છૂટી પડે છે અને સાથે સાથે ખૂબ જ વધારે પ્રમાણમાં ઉષ્મા એટલે કે ગરમી મુક્ત થાય છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર, સોરી, આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ના તમામ વિદ્યાર્થીઓ માટે ટૂંક સમયમાં આઈએમપી બેચ શરૂ થવા જઈ રહી છે, જે બેચમાં એક સબ્જેક્ટની કિંમત છે માત્ર ને માત્ર 399 રૂપિયા. જેમાં કયા કયા પ્રકારની વિશેષતાઓ રહેલી છે? તો બોર્ડની બ્લુપ્રિન્ટ મુજબ તૈયાર કરેલ તમામ પ્રશ્નો હશે, જેમાં ફક્ત પરીક્ષામાં પૂછાઈ શકે એવા જ આઈએમપી પ્રશ્નોની તૈયારી કરાવવામાં આવશે. તે પ્રશ્નોના લાઈવ લેક્ચર અને રેકોર્ડેડ લેક્ચર તમને પ્રાપ્ત થઈ શકે છે, જેમાં આકર્ષક પ્રેઝન્ટેશન સાથે તમને સમજૂતી મળે છે. ઉપરાંત તમારા કોઈ પણ પ્રશ્નના ક્વેરી માટે ડાઉટ સોલ્વિંગ ક્લાસ હશે. આ ઉપરાંત તમને વોટ્સઅપ સપોર્ટ પણ પ્રાપ્ત થઈ શકે છે અને બોર્ડના જે લાસ્ટ યરના ક્વેશ્ચન પેપર છે, તમામ ક્વેશ્ચન પેપરનું પણ સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન પ્રાપ્ત થઈ શકે છે. તો આ કોર્સની વધારે માહિતી મેળવવા માટે 7046222254 પર કોન્ટેક્ટ કરી શકો છો. આગળ જોઈએ આપણે નેક્સ્ટ પ્રશ્ન. ધાતુનું ક્ષારણ અટકાવવા માટેના ઉપાયો જણાવો. ક્ષારણ અટકાવવા માટે કયા કયા ઉપાયો કરવા જોઈએ? તો પહેલું તો છે રંગ કરવાનો, ઉપરાંત તેલ લગાવીને, ગ્રીસ લગાવીને, ગેલ્વેનાઇઝિંગ કરીને, ક્રોમ પ્લેટિંગ કરીને, ઉપરાંત એનોડીકરણ કરીને અથવા તો મિશ્ર ધાતુઓ બનાવીને લોખંડ જેવી ધાતુનું ક્ષારણ આપણે અટકાવી શકીએ છીએ. આ ઉપરાંત અહીંયા ઉદાહરણ આપેલું છે, સ્ટીલ અને લોખંડ જેવી ધાતુને જો કાટ સામે રક્ષણ આપવું હોય તો એમની ઉપર ઝીંક ધાતુનું પાતળું સ્તર એટલે કે ગેલ્વેનાઇઝિંગ કરવાનું, પાતળું સ્તર લગાવવામાં આવે છે, જે પ્રક્રિયાને કહેવામાં આવે છે ગેલ્વેનાઇઝિંગ. જેમાં ઝીંકનું સ્તર તો તૂટી જાય તો ગેલ્વેનાઇઝ વસ્તુનું કાટ સામે રક્ષણ થાય છે. એટલે કે સતત કોની ઉપર ઝીંક ધાતુ છે એમની ઉપર છે ઓક્સિજન અને પાણી આક્રમણ કરે છે, પરિણામે અંદરની જે લોખંડની અથવા તો સ્ટીલની ધાતુઓ હોય છે, વસ્તુઓ હોય છે, એમને કંઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. પરાવર્તી ક્રિયા એટલે શું? તેમના ચાર ઉદાહરણો આપો. પરાવર્તી ક્રિયાના ઉદાહરણ આપવાના છે, કોને કહેવાય? તો પરાવર્તી ક્રિયા એટલે મગજના ઐચ્છિક કેન્દ્રોની જાણ બહાર જે બાહ્ય ઉત્તેજના છે એમની સામે દર્શાવાતા અનૈચ્છિક અને ઝડપી જે પ્રતિચાર છે જેમને કહેવામાં આવે છે પરાવર્તી ક્રિયા. આ ઉપરાંત બીજી વ્યાખ્યા લખવી હોય તો શું લખી શકાય? તો પોતાના અસ્તિત્વ માટે ત્વરિત અનૈચ્છિક પ્રતિચાર રૂપે દર્શાવાતી અગત્યની ક્રિયા કે જેમાં મગજની કોઈ પણ પ્રકારની સક્રિય ભૂમિકા નથી, એટલે કે મગજને એમાં કોઈ પણ વસ્તુની જાણ નથી, તો એવી ક્રિયાને પણ પરાવર્તી ક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. કઈ કઈ વસ્તુના ઉદાહરણ છે પરાવર્તી ક્રિયામાં? તો અજાણતા પિન ભોંકાતા, એટલે અચાનક આપણને જો પિન વાગે તો આપણે ઝડપથી છે પોતાનો હાથ ખેંચી લઈએ છીએ. ઉપરાંત અજાણતા ગરમ વસ્તુને પણ જો હાથ અટકી જાય તો આપણે તરત હાથ દૂર કરીએ છીએ. ત્યારબાદ ઉધરસ, બગાસું અને છીંક ખાવી. આ ઉપરાંત ઉરોદર પટલનું હલનચલન, ચાલતા ચાલતા અચાનક ઘૂંટણને આંચકો લાગવો, તીવ્ર પ્રકાશમાં એટલે જો વધારે પ્રકાશ આવે તો આપણી આંખની કીકી છે એ નાની બની જાય છે.
ઉપરાંત ઓછો પ્રકાશ આવે તો આંખની કીકીનું મોટું થવું, આ ઉપરાંત આંખના પલકારા, પસંદગીના અથવા તો સ્વાદિષ્ટ ખોરાકને જોતા જ મોંની અંદર પાણી આવવું એટલે લાળ રસનું જળવું વગેરે જેવા પ્રકારની ક્રિયાઓ છે જેમને કહેવામાં આવે છે પરાવર્તી ક્રિયા. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તરુણાવસ્થાના સમયે છોકરાઓની અંદર કયા કયા પ્રકારના પરિવર્તનો જોવા મળે છે? તો છોકરાઓમાં કયા પરિવર્તનો જોવા મળે? તો શુક્રપિંડમાંથી શુક્રકોષોનું ઉત્પાદન શરૂ થઈ જાય છે, જેના કારણે કિશોરાવસ્થાની અંદર ઘણા બધા પ્રકારના ફેરફારો થાય છે. આ ઉપરાંત ચહેરા ઉપર દાઢી મૂછનો વિકાસ શરૂ થઈ જાય છે, શરીર છે એ વધારે સ્નાયુબંધ બની જાય છે, પોતાનો અવાજ કર્કશ અને જાડો બની જાય છે. આ ઉપરાંત ખંભા અને છાતીનો ભાગ વિસ્તૃત બને છે, શિશ્ન છે એ અમુક વખત મોટું થાય છે અને સખત બની જાય છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, સોરી 43 નંબરનો ક્વેશ્ચન. આગળ વધતા પહેલા જો આ gala assignment બુક 2026 છે એનું જો તમારે સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન પીડીએફ સ્વરૂપમાં પ્રાપ્ત કરવું હોય તો આ પીડીએફ મેળવવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી માટે 7046222254 પર કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી જોઈએ આપણે નેક્સ્ટ 43 નંબરનો પ્રશ્ન. સપુષ્પી વનસ્પતિઓની અંદર લિંગી પ્રજનનની સમજૂતી આપો. લિંગી પ્રજનન એટલે શું? તો પુંકેસરના પરાગાશયમાંથી પરાગરજનું છે તે જ પુષ્પના કે અન્ય પુષ્પના સ્ત્રીકેસરના પરાગાસન સુધી પહોંચવાની જે ક્રિયા છે એમને કહેવામાં આવે છે પરાગનયન. આ પરાગનયન બે પ્રકારના છે, સ્વપરાગનયન અને પરપરાગનયન. સ્વ એટલે શું? કે પરાગરજનું છે એક જ પુષ્પની અંદર સ્થળાંતર થવું. જ્યારે પરપરાગનયન એટલે શું? પરાગરજનું સ્થળાંતર છે એક પુષ્પમાંથી બીજા પુષ્પની અંદર થવું, જેમાં વિવિધ પ્રકારના જે પરાગવાહકો છે એ મદદ કરે છે. કયા કયા? તો પવન, પાણી અથવા તો પ્રાણીઓ જેવા વિવિધ પ્રકારના પરાગવાહકોની મદદથી પરાગરજનું એક પુષ્પમાંથી બીજા પુષ્પની અંદર સ્થળાંતરણ થાય છે. આ ઉપરાંત જે ફલનની પ્રક્રિયા, જો પરાગરજનું સ્થળાંતર થઈ જાય ત્યાર પછી એમની અંદર શું થાય છે? ફલન થાય છે. કેવી રીતે? તો પરાગરજ છે એ પરાગાસન પર સ્થાપિત થાય છે. જેવી સ્થાપિત થઈ જાય પરાગરજ અંકુરણ પામી જાય છે અને ત્યાર પછી પરાગનલિકાઓનું નિર્માણ કરે છે. એ પરાગનલિકા પરાગવાહિનીમાંથી લંબાઈને છેલ્લે અંડક સુધી પહોંચે છે અને પરાગરજ દ્વારા ઉત્પન્ન થતો નરજન્યુ, કે જેને બીજું કહેવાય પૂજન્યુ, એ પરાગનલિકામાંથી પસાર થઈ જાય છે અને છેલ્લે અંડકમાં હાજર રહેલા માદાજન્યુ, જેમને બીજું કહેવાય છે અંડકોષ, એમની સાથે જોડાઈ જાય છે અને જન્યુનું જે જોડાણ થાય છે એમને કહેવામાં આવે છે ફલન. જેવી આ ફલનની પ્રક્રિયા થાય એટલે પરિણામે ફલિતાંડ અથવા તો યુગ્મનજનું નિર્માણ થઈ શકે છે. યુગ્મનજનું નિર્માણ થાય અને પરિણામે ફલિતાંડમાંથી જે નવો છોડ છે એ નવો છોડ વિકાસ પામવાની શરૂઆત થઈ જાય છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
આ ઉપરાંત ફલન પછીની ઘટનાઓ, ફલન થયા બાદ શું થાય છે? તો અંડકમાં યુગ્મનજ અનેક પ્રકારનું વિભાજન પામીને, એટલે સૌથી વધારે વારંવાર વિભાજન પામે છે અને અંતે છે ભ્રૂણનું નિર્માણ કરે છે. અને આ અંડકની આસપાસ સખત પ્રકારનું જે આવરણ છે એ વિકાસ પામે છે અને છેલ્લે અંતે અંડક ક્રમશઃ બીજની અંદર પરિવર્તિત થાય છે, એટલે બીજ બનવાની શરૂઆત થઈ જાય છે. બીજમાં શું હોય છે? તો ભાવિ વનસ્પતિ અથવા તો ભ્રૂણ રહેલું હોય છે. જ્યારે અનુકૂળ પરિસ્થિતિમાં, એટલે એને યોગ્ય રીતે પરિસ્થિતિ પ્રાપ્ત થાય તો આ બીજમાંથી નવો છોડ છે એ છેલ્લે શું થાય છે? વિકાસ પામી શકે છે. અને જે ક્રિયાને કહેવામાં આવે છે બીજાંકુરણ, એટલે બીજનું અંકુરણ. અંડાશય ઝડપથી વૃદ્ધિ પામે છે અને પરિપક્વ થઈને છેલ્લે અંતે શેમાં રૂપાંતરિત પામે છે? ફળની અંદર છે એ રૂપાંતરિત થઈ શકે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. બહિર્ગોળ લેન્સની સામે વસ્તુને F1 અને O ની વચ્ચે મૂકવાની છે. આ બંનેની વચ્ચે મૂકીએ તો મળતા પ્રતિબિંબની કિરણાકૃતિ, એટલે આપણે આકૃતિ સ્વરૂપે દર્શાવવાનું છે. ત્યાર પછી પ્રતિબિંબનું સ્થાન, પ્રકાર અને પરિમાણ જણાવો. તો જો અહીંયા આકૃતિમાં આપણને જોવા મળે છે કોઈ પણ વસ્તુ બહિર્ગોળ લેન્સની સામે F1 અને પ્રકાશીય કેન્દ્ર O ની વચ્ચે મૂકેલી છે, અહીંયા વસ્તુ આપણને મૂકેલી દેખાય છે, તો એમનું પ્રતિબિંબ ક્યાં પ્રાપ્ત થાય છે? તો વસ્તુ જે બાજુ છે એ જ બાજુ, પરંતુ 2F1 થી કેવું દૂર પ્રાપ્ત થતું જોવા મળે છે, જે વસ્તુ કરતા ઘણું બધું મોટું દેખાય છે. તો જોઈએ પ્રતિબિંબનું સ્થાન કેવું છે? તો લેન્સની એટલે કે વસ્તુ તરફની બાજુએ અને વસ્તુ અંતરથી વધારે દૂર, એટલે કે 2F1 થી પણ દૂર પ્રાપ્ત થતું જોવા મળે છે. પ્રકાર કેવો છે? તો આભાસી પ્રતિબિંબ છે અને કેવું પ્રાપ્ત થાય છે? ચત્તું. જે પ્રતિબિંબ ચત્તું હોય કેવું હોય? આભાસી. ત્યાર પછી એમનું પરિમાણ કેવું છે? તો વસ્તુથી મોટું, એટલે કે વિવર્ધિત પ્રતિબિંબ છે આપણને જોવા મળે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. અરીસો આપેલો છે અંતર્ગોળ, 10 સેન્ટીમીટર અંતરે મૂકેલી વસ્તુનો, એટલે વસ્તુ અંતર યુ થઈ ગયું આપણી પાસે 10 સેન્ટીમીટર, વાસ્તવિક પ્રતિબિંબ મળે છે. જો પ્રતિબિંબ વસ્તુની કરતા 4 ગણું મોટું હોય, અહીંયા મોટવણી આપી દીધી છે 4, તો અંતર્ગોળ અરીસાની આપણે કેન્દ્ર લંબાઈ શોધવાની છે. જે અરીસો આપેલો છે એમની કેન્દ્ર લંબાઈની ગણતરી કરીએ તો વસ્તુ અંતર તો આપણને ખ્યાલ જ છે -10 સેન્ટીમીટર, મોટવણી કેટલી આપેલી છે -4, એટલે 4 ગણું મોટું છે. વાસ્તવિક પ્રતિબિંબ છે એટલે મોટવણી ઋણ જ હોવાની છે. મોટવણીનું સૂત્ર એમ બરાબર માઇનસ વીના છેદમાં યુ, જેમાં કિંમત મૂકીએ -4 મોટવણી અને યુ છે -10, તો વીને કરતા બનાવીએ તો આપણી પાસે આન્સર કેટલો આવે છે? -40 સેન્ટીમીટર.
ત્યાર પછી આ બંને કિંમત યુ અને વી ની કિંમત અરીસાનું સૂત્ર 1 અપોન એફ બરાબર 1 upon V plus 1 upon યુમાં જો આ કિંમત મૂકીએ -10 અને -40 અને એનું સાદું રૂપ આપીએ એટલે 1 અપોન -40 પ્લસ 1 અપોન -10, તો અંતે આપણને એફ પ્રાપ્ત થાય છે 1 અપોન એફ બરાબર -1ના છેદમાં 8, જેમાં એફ બરાબર પદને ઉલટાવે તો -8 સેન્ટીમીટર, એટલે કેન્દ્ર લંબાઈ કેટલી મળી આપણને? -8 સેન્ટીમીટર. આગળ જોઈએ નેક્સ્ટ, અવરોધોના સમાંતર જોડાણ માટેના સમતુલ્ય અવરોધનું સૂત્ર તારો. સમતુલ્ય અવરોધ કયું જોડાણ આપેલું છે અહીંયા? સમાંતર જોડાણ. જોઈએ આપણે સમાંતર જોડાણ એટલે શું? પહેલા તો બે કે તેના કરતા વધારે અવરોધને એક જ તરફના છેડાઓ ઉપર એક સામાન્ય બિંદુ સાથે અને બીજી તરફના છેડાઓ બીજા સામાન્ય બિંદુ સાથે જોડાયેલા હોય, એટલે એક તરફના બધા છેડાઓ છે એક બાજુ અને બીજી તરફના છેડા છે બીજી બાજુ જોડાયેલા હોય તો જે જોડાણ બને છે એમને આપણે સમાંતર જોડાણ તરીકે ઓળખીએ છીએ. આ સમાંતર જોડાણમાં વિદ્યુત પ્રવાહને વહેવા માટે, વહન કરવા માટે એક કરતા વધુ માર્ગો ઉપલબ્ધ હોય છે, એટલે વિદ્યુત પ્રવાહનું વહન છે એક કરતા વધારે માર્ગ ઉપરથી થઈ શકે છે તથા દરેક અવરોધના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે એ તફાવત પણ સમાન હોય છે અને તે સામાન્ય બિંદુ વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનના તફાવત જેટલો જ આપણને પ્રાપ્ત થતો જોવા મળે છે. જોઈએ આપણે આકૃતિમાં, અહીં આકૃતિમાં દર્શાવેલું છે કે ત્રણ અવરોધો R1, R2 અને R3 ને એક સામાન્ય બિંદુ એ અને બીજું સામાન્ય બિંદુ બી ની વચ્ચે જોડેલા છે, જેમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ I1, I2 અને I3 આપણને જોવા મળે છે, જેને આપણે સમતુલ્ય પરિપથ દર્શાવે તો આ ત્રણેય અવરોધોને બદલે એક સમતુલ્ય પરિપથ RP દર્શાવેલો છે અને તેમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ I જેટલો છે. જોઈએ આપણે આકૃતિ એમાં દર્શાવ્યા મુજબ ત્રણ અવરોધો R1, R2 અને R3 ને એ અને બી બિંદુઓ વચ્ચે સમાંતરમાં જોડેલા દર્શાવેલા, એટલે આકૃતિનું આપણે વર્ણન કરવાનું છે. ત્યાર પછી આકૃતિમાં દર્શાવ્યા મુજબ વિદ્યુત પ્રવાહ આઈ એ બિંદુ આગળથી ત્રણ અવરોધોમાં વહેંચાઈ જાય છે. અહીંયાથી જેવો વહન થતો અહીંયા પહોંચે એટલે 1, 2 અને 3 ભાગમાં વહેંચાઈ જાય. આ પ્રવાહોના મૂલ્ય આનુષંગિક અવરોધોના મૂલ્ય ઉપર આધાર રાખે છે, એટલે અવરોધો પ્રમાણેનું મૂલ્ય આધાર રાખે છે. આગળ જોઈએ ત્યાર પછી R1, R2 અને R3 અવરોધોમાંથી વહેતા વિદ્યુત પ્રવાહ અનુક્રમે I1, I2 અને I3 હોય તો આઈ બરાબર શું લખી શકીએ? I1 plus I2 plus I3. આમ અવરોધોના સમાંતર જોડાણમાં દરેક અવરોધના બે છેડા વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બેટરીના વોલ્ટેજ V જેટલો થાય છે.
પરિણામે ઓહમના નિયમ મુજબ I1 બરાબર શું લખી શકાય? વીના છેદમાં R1, I2 બરાબર વીના છેદમાં R2 અને I3 બરાબર વીના છેદમાં R3. જેમાં આ કિંમત છે આપણે ઉપરના સમીકરણમાં મૂકીએ તો આઈ બરાબર શું આવે? વીના છેદમાં R1, વીના છેદમાં R2 અને વીના છેદમાં R3. હવે ત્રણેય અવરોધો R1, R2 અને R3 ના બદલે આપણે બંને બિંદુઓ વચ્ચે શું કરવાનો? એક જ અવરોધ RP જો જોડવામાં આવે તો વહેતો વિદ્યુત પ્રવાહ પહેલા જેટલો અર્થાત આઈ જેટલો જ રહેતો હોય તો RP ને પરિપથનો સમાંતર જોડાણનો સમતુલ્ય અવરોધ કહેવામાં આવે છે. આપણે આકૃતિમાં જોયું હતું બાજુમાં બે આકૃતિમાં કે સમતુલ્ય અવરોધ આપણે જોડેલો છે. સમતુલ્ય અવરોધ શું લખી શકાય? આઈ બરાબર વીના છેદમાં RP. આ કિંમત ફરી પાછી આગળના સમીકરણમાં જો આપણે મૂકીએ તો આપણને વીના છેદમાં RP બરાબર વીના છેદમાં R1 plus વીના છેદમાં R2 plus વીના છેદમાં R3 પ્રાપ્ત થાય છે. ત્રણેયમાં વી સરખો હોવાથી વીને આપણે શું કરવાનું છે? સામાન્ય લઈએ તો વીને સામાન્ય લેતા વીને સામાન્ય લઈએ ત્યારબાદ છેદ ઉડાડીએ તો અંદર આપણને છેલ્લે સમતુલ્ય અવરોધનું સૂત્ર શું પ્રાપ્ત થાય? 1 અપોન RP બરાબર 1 upon R1 plus 1 upon R2 plus 1 upon R3, જે સમાંતર જોડાણના સમતુલ્ય અવરોધનું સૂત્ર દર્શાવે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આમ અવરોધોના સમાંતર જોડાણના સમતુલ્ય અવરોધ RP ના વ્યસ્તનું મૂલ્ય સમાંતર જોડાણમાં જોડેલા અવરોધોના વ્યસ્તના સરવાળા જેટલું જ હોય છે. પરિણામે RP નું મૂલ્ય સમાંતર જોડાણના નાનામાં નાના અવરોધ કરતા પણ કેવું હોય છે? નાનું હોય છે. જે સૌથી નાનો અવરોધ છે એના કરતા પણ એનું મૂલ્ય કેવું થઈ જાય છે? નાનું થઈ જાય છે. આગળ જોઈએ નેક્સ્ટ. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની જે નવી નવી તમામ અપડેટ્સ છે એ નવી નવી તમામ વિડીયોની અપડેટ્સની તાત્કાલિક જાણકારી મેળવવા માટે આજે જ અમારી સાથે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. આ ગ્રુપમાં જોડાવું કેવી રીતે? તો ગ્રુપમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી મેળવવા માટે 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો આજના આ લેક્ચરમાં આપણે વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર 3ના વિભાગ સીનું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા જુદા જુદા મિત્રો સુધી શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, જય હિન્દ.